પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના સમા ગામના જાગૃત નાગરિક નરેન્દ્રસિંહ સોલંકી દ્વારા મનરેગા યોજનામાં ભ્રષ્ટાચારના આક્ષેપ. પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના સમા ગામના જાગૃત નાગરિક નરેન્દ્રસિંહ સોલંકી દ્વારા આક્ષેપ છે કે મનરેગા યોજનામાં મસમોટા ભ્રષ્ટાચાર થયેલ છે, તેમજ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મળતી મંજૂરીના નાણાં પોતાના મળતિયા માટે ખોટી રીતે જમા કરી નાણાંની ઉચાપત કરેલ હોય તેવી અરજદારની રજૂઆત છે. આ બાબતે તાલુકા વિકાસ અધિકારીને રૂબરૂ પોતાની રજૂઆત લઈને અરજદાર આવેલ છે. અરજદાર સાથે રાખી મનરેગા શાખાના અધિકારીને અરજદાર દ્વારા પ્રશ્ન કરતા પ્રેસ રિપોર્ટરનો કેમેરો છીનવી લેવાના પ્રયાસ કરવામાં આવ્યા. Reporter Kishansinh Chauhan, BN news Gujarati.
નામ નરેન્દ્રસિંહ સોલંકી, ગામ સમા, તાલુકો કાલોલ, જિલ્લો પંચમહાલ. કાલોલ તાલુકાના સમા ગામમાં મનરેગા યોજનામાં સ્થળ પર કામો કર્યા વગર જ ભૂતપૂર્વ સરપંચ ઉપેન્દ્રભાઈ, તલાટી કમ મંત્રી રીનાબેન પટેલ તેમજ વર્તમાન સરપંચ સતીશભાઈ નાયક દ્વારા મનરેગા શાખાના અધિકારીઓ સાથે મિલીભગત કરીને સ્થળ પર કામો કર્યા વગર નાણાંની ઉચાપત કરેલ છે. આ સિવાય આવાસ યોજનાના લાભાર્થીઓને મળવા તેમજ આવાસ યોજના લાભાર્થીને મળવા પાત્ર મજૂરીના નાણાં સાચા લાભાર્થીને ન ચૂકવીને તેના બદલે પોતાના મળતિયાઓના ખાતામાં ચૂકવીને ગંભીર પ્રકારની ગેરરીતિ કરવામાં આવેલ છે. આ બાબતો અમે છેલ્લા એક વર્ષથી સીએમઓ, પીએમઓ, જિલ્લા વિકાસ અધિકારી પંચમહાલ, ગ્રામ વિકાસ એજન્સી પંચમહાલને અનેકવાર રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી અમારી અરજીમાં કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી. વર્તમાન તાલુકા વિકાસ અધિકારી શીતલબેન સુથાર દ્વારા અરજદારની અરજીમાં કોઈપણ પ્રકારનું તથ્ય નથી તેમજ તપાસ ચાલુ છે એવા ખોટા ખોટા જવાબો વારંવાર રજૂ કરવામાં આવે છે અને અમારી અરજીને ભીનું સંકેલવામાં આવી રહ્યું છે. આ ભ્રષ્ટાચારમાં ઉચ્ચ કક્ષાના અધિકારીઓ પણ સામેલ હોય એવું મને સ્પષ્ટ જણાઈ રહ્યું છે.